જેટલા આંકડાની સંખ્યા એટલા જ નવડા જોડે ગુણાકાર કરવો હોય ને, તો રીલને આજે લાઈક નહીં કરવી હોય ને તોય કરવાનું મન થઈ જશે તમને. એવી સરસ મજાની જાદુગર જેવી રીત લઈને આવ્યો છું. તો મિત્રો સુધી શેર કરી દો, પેજને પહેલાં ફોલો કરી દો અને પછી હવે રીત તરફ આગળ વધીએ. 84નો ગુણાકાર આપણે 99 જોડે કરવાનો છે. કાંઈ નથી કરવાનું, 84 છે એમાંથી એક બાદ કરી નાખો, કેટલા આવે? 83. હવે આ 83 આવ્યા ને, બે ને નવ નવમાંથી બાદ કરી નાખો, તો આ 9માંથી 8 બાદ કરું તો કેટલા આવે? 1. 3 બાદ કરું તો કેટલા આવે? 6. લો, આ પતી ગયો આવડો મોટો ગુણાકાર. 674 છે, 999 જોડે ગુણવા છે, કાંઈ નહીં, 674 કરતાં હું એક ઓછો કરું તો કેટલા આવે? 673. હવે બધું 9માંથી બાદ કરીને લખવાનું ચાલુ કરી દો. 6 બાદ કર્યા 3, 7 બાદ કર્યા 2, 3 બાદ કર્યા 6. લો, આ પતી ગયો, આનો જવાબ આવી ગયો. હવે અહીંયા 1787 છે, 99 99 જોડે ગુણાકાર કરવાનો છે, કાંઈ નહીં, 1787થી એક બાદ કરું કેટલા આવી જશે? 1786. 9માંથી બધું બાદ કરું એટલે કેટલા આવી જાય? 8, 2, 1 અને 3. બરાબર આવડી ગયું હોય ને તો આનો આન્સર ફટાફટ કોમેન્ટ કરી દો. લાઈક તો હવે કરી જ દેવાનું છે ને, મિત્રો સુધી શેર કરી દેજો. ગુરુ શિષ્ય કેરિયર એકેડમીના પેજને ફોલો કરી દેજો.